ભાઇ નું શુન્ય. હોસ્પિટલમાં ત્યાં એક નાનકડી છોકરી હતી જે એક એકથી પીડાતી હતી. અત્યંત દુર્લભ અને ગંભીર રોગ. તેનો નાનો ભાઈ હતો જે માત્ર પાંચ વર્ષનો હતો. તેનો ભાઈ પોતે પણ આ રોગથી પીડાતો હતો અને ચમત્કારિક રીતે તે બચી ગયો હતો અને તે બીમારીનો સામનો કરવા માટે એન્ટિબોડીઝ વિકસાવી હતી. ડોકટરોએ શોધી કાઢ્યું કે છોકરીની પુનઃપ્રાપ્તિની એકમાત્ર તક લોહી તેના પાંચ વર્ષના ભાઈ તરફથી ટ્રાન્સફર કરવા. ડોકટરો જાણતા હતા કે તે એક લાંબી પ્રક્રિયા છે અને છોકરાને જવું પડશે ટ્રાન્સફ્યુઝન માટે તબીબી પ્રક્રિયા દ્વારા. તેથી તેઓએ તેને પહેલા પૂછવાનું નક્કી કર્યું અને રક્તદાન સાથે આગળ વધવા પહેલાં તે આરામદાયક બનાવો. તેથી એક ડૉક્ટર નાના બાળક પાસે ગયા અને તેને પૂછ્યું, "જો તમે જો તમે આપો છો લોહી તમારા બહેનને, તો તે ફરી સાજી થઈ જશે. શું તમે તૈયાર છો લોહી તમારી બહેનને આપે છે?" છોકરો થોડીવાર ખચકાયો અને પછી બોલ્યો, "હા, હું કરીશ, જો તમે તેને બચાવી લેશો તો." રક્તદાનની પ્રક્રિયા શરૂ થઈ પછી છોકરો બાજુમાં પડ્યો હતો તેની બહેનના પલંગ હસતો હસતો. ધીરે ધીરે તેનું સ્મિત ઝાંખું થઈ ગયું અને તેણે ડોક્ટર તરફ જોયું અને ધ્રુજતા અવાજે કહ્યું, "શું હું તરત જ મરી જઈશ? તરત જ મરી જઈશ?" છોકરાએ ડોક્ટરોને સમજવાની ગેરસમજ કરી જ્યારે તેઓએ તેને આપવા વિશે પૂછ્યું તેથી તેની બહેનને લોહી. ડોક્ટરે નિર્દોષ છોકરા સામે જોયું અને મનોમન વિચાર્યું. છોકરો વિચાર્યું કે તેણે બધું જ લોહી તેની બહેનને આપવું પડશે અને તે પછી તે કરશે મૃત્યુ પામશે. અને છતાં તે લોહી આપવા તૈયાર થયો અને તેના માટે પોતાનું જીવન સમર્પિત કરી દીધું. ડોક્ટર છોકરા પાસે ગયા અને તેને જે ગેરસમજ થઈ હતી તેને સાફ કરી નાખ્યું. અગર આપકો હમારી વીડિયો अच्छी લગી તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ ज़रूर કરેં.